કે તમે તૈયારી કેવી રીતે શરૂ કરી? અચાનક આ તરફ આવવા પાછળનું કારણ શું હતું કે શું પહેલાંથી આની તૈયારી કરતા હતા? એના વિશે કંઈક જણાવો.
તૈયારીનું તો મેં કોઈ દિવસ ક્યારે કંઈ વિચાર્યું નહોતું કે હું આવી રીતે કોઈ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરીશ કે કોઈ બી વિશે એમ. પણ પછી મારા હસબન્ડ ઓફ થઈ ગયા, પછી ફાધરે એવું કીધું કે કંઈ વાંધો નહીં બેટા, દીકરી માટે તું તૈયારી ચાલુ કર એમ. પછી મિત્રોએ સપોર્ટ કર્યો, ફેમિલી, મમ્મી, પપ્પા બધાનો સપોર્ટ હતો એમ. એટલે પછી રનિંગ ચાલુ કર્યું તો એ વખતે કોરોના આવી ગયો. તો કોરોના આવ્યો પછી એ વખત ફાધર ઓફ થઈ ગયા. પછી ઘરમાં બધો એવો માહોલ ચાલુ ચાલુ થઈ ગયો. પછી થોડાક ટાઈમ રનિંગને એ બધું ચાલુ કર્યું. બે હજાર એકવીસની પહેલી મારી લાઈફની ભરતી, તો એ વખતે તો રનિંગ પાસ થઈ ગયું, પણ રિટન કે કોઈ એક્ઝામનું એવું કંઈ નોલેજ હતું નહીં કે આ મેથ્સ, રિઝનિંગ એ ખબર, પણ બંધારણ છે, જિયોગ્રાફી, હિસ્ટ્રી, કરંટ અફેર્સ બી કોઈ સબ્જેક્ટ એને બી થોડુંક સિરિયસ લેવું પડે એવી કોઈ ખબર નથી એમ. એટલે રનિંગ પાસ થઈ ગઈ, પણ પીએસઆઈ કોન્સ્ટેબલમાં બહુ એટલા સારા માર્ક આવ્યા નહીં. પછી હમણાં ફરી બે હજાર બાવીસ ત્રેવીસમાં ભરતી આવી, તો એ વખતે રનિંગ ચાલુ કર્યું, પણ થોડુંક ગાઈડન્સની જરૂર હતી. તો થોડાક ત્યારે વિકાસ સરના મેં એક વિડીયોમાં દેખ્યું હતું કે આવી રીતે કોઈને જરૂરિયાત હોય તો મને કોન્ટેક કરજો, હું તમને જેટલી થાય એટલી મદદ કરીશ એમ. તો મેં હું આવી મળવા, તો સરે ખાલી એટલું જ કીધું કે આ બેનનું એડમિશન કરાવી આપો. કોઈ જ પ્રશ્ન નહીં એમ કે તમારે કેમ ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નથી કે શું આ તે કંઈ જ નહીં. પછી અહીંયા ક્લાસ શરૂ કર્યા, પછી બે ચાર એક્ઝામ આપી, એટલે ખબર પડી કે ઓકે, ગવર્મેન્ટ એક્ઝામમાં આ રીતનું સબ્જેક્ટ હોય, આ રીતનું બધું પૂછાય. પણ મારો ફેમિલીનો મને મારા ઘરના બધાને એવું હતું કે તું પોલીસ જ બન એમ, એટલે એ થોડુંક વધારે હતું. એટલે પછી રનિંગ પાસ કરી અને આ એક્ઝામ આપી તો સારા માર્કથી પાસ થઈ ગયા.
ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.